જય માતાજી. આજે આપણે વાડીએ આવ્યા છે અને જોઈ કે આપણા મોલ પાણી કેવાક છે, આપણી તુવેર કેવીક છે, ત્યાર પછી ડુંગળી આપણી, ત્યાર પછી થોડોક લસણ છે, આ બધું જોઈ લઈએ. મગફળી ને મગફળી ને બધું ઢગલો બગલો વ્યવસ્થિત છે, આવું બધું કરીએ. હવે જોઈએ મિત્રો, ચાલો આગળ. તો મિત્રો હવે આપણે આ તુવેરમાં ફાલ તો સારો લાગી ગયો છે, પણ હવે થોડીક જંતુનાશક દવા મારવી જોઈએ, જેથી કરીને ફાલ બાલ બધો સરખું ફ્લાવરિંગ થઈ જાય. એટલે આપણી તુવેર જોઈ લ્યો મિત્રો કેવીક છે, કોમેન્ટ બોમેન્ટ કરજો તુવેર સારી હોય તો. અને ત્યાર પછી જો આ મગફળી આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે હવે મગફળી દેવાની છે. ત્યાર પછી આનો કંઈક વહીવટ કરીએ. અને ક્યાંય કોઈનું ખાતું બાતું ખાલી હોય, ટેકાના ભાવે નખાતી હોય તો કહી ગયો મિત્રો, નાખી દે ટેકામાં, બીજું શું હોય. બાકી હવે આ તુવેરમાં હવે થોડુંક શું છે ફ્લાવરિંગની મારી દઈએ ને તો કંઈક વ્યવસ્થિત થઈ જાય મિત્રો. એટલે આવી છે આપણી તુવેર, જોવો દી કેવી છે કહી ગયો જોઈ. એટલે થોડી થોડી મહેનત કરતા હોઈએ, પછી તો આવું છે બધું. હવે એ તો બધું ઠીક મિત્રો, પણ જો હવે તુવેર તો થઈ ગયા, પણ ભાવ સારા આવી જાય તો સારું. ખેડૂત બધા મિત્રોને મારે અને બધા ખેડૂતોને, કેમ કે હું એક ખેડૂત જ છું ને. પછી તો આમાં તો હું હવે કમ્પ્લીટ કરી લઈ, પછી કે ભાવ નથી તો શું કરવું આમાં, ઊંધે માથે મરીએ તો થાય અમે તો હવે. તો મિત્રો જોઈ લો હવે કે મારું લસણ કેવું છે. અને ભજીયાવાળાને ખાસ નમ્ર વિનંતી હો, પણ લસણના ભાવ છે એટલે ફૂલ, એટલે કોઈએ મહેરબાની કરી અને મારા લસણનો એક તાતણો ઉપાડતા નહીં, નકર તમારી હગી માના હમ છે. જો આમાંથી કોઈ એક તાતણો ઉપાડ્યો ને તો આ એટલું જ છે બાપો ખાવાનું, આ કાંઈ એમ નથી વાવેલું જાજુ. વળી આમાં શું છે, રોડના કાંઠે ભજીયાવાળા ભારી જાય તો કે લાઈ નહીં. અને અટાણે ઠંડી સારી જામી છે, અટાણે તો તને કહું ધાણા મેથીને એમ થાય કે સૈણાના લોટમાં ડૂબી, સૈણાના લોટવાળી થઈને અને તેલમાં ડૂબી મરું, સમજાણું? એટલે લોકોને એવું બધું થતું હોય મન નહીં નવું. હા, અને હવે મિત્રો આપણે આ ડુંગળીમાં હવે આટલી ડુંગળી છે આપણે, એટલે જોઈ કે અને ડુંગળીમાં કહી ગયો તમે શું છે શું નહીં આપણી ડુંગળીમાં. આ મારા દીકરા ભૂંડણા રખડી ગયા છે, અહીંયા આટા મારી ગયા. અને અને દીપડો ફાટલ નીકળેલો છે વાહે હોતે. મિત્રો, આવું છે બધું કામકાજ અમારું. અને દવાના ડોઝ આવી ગયા છે. થોડુંક પાણી દઈ દઈએ એટલે શું છે કે વ્યવસ્થિત થઈ જાય. પછી તો ડુંગળી મોટી થાય અને ગરીબની કસ્તુરી નામ એવું આપ્યું, ગરીબની કસ્તુરી. બાકી કાંઈ નહીં, અટાણે ખવાય એમ નથી કોઈને. અને આવા ને આવા ભાવ રહેવા જોઈએ, હું કહું સરકારને કે ભાઈ ડુંગળીના આવા ભાવ રહીએ તો ખેડૂત કંઈક બે પાંદડે થાય. હા, બાકી કે અમારાથી ડુંગળી ખવાતી નથી, ખવાતી નથી. અમે ક્યાં કહીએ છીએ કે ભાઈ અમારાથી નહીં કાજુ બદામ કાયમ ખવાય. કંઈક ન ખવાતા હોય તો આપણે તેથી ન ખવાય, બરોબર. બાકી ભાઈ આ ઉગાડવામાં મહેનત કેવડી થાય છે હો. અને પછી ભાવ ન આવે તો આમાં શું થાય કયો જી તમે મને. થોડુંક સરકાર ધ્યાન દે ને આવા હજારક રૂપિયા મણું કે રહી જાય ઘણા એટલા ખેડૂતને. પછી બહુ લાલચ નંબરે ને ખેડૂતને. એટલે આવું છે બધું. એમ ક્યાંક ક્યાંક છોડવા થાય છે ઢીલા પોસા, અણીઓ ભરે છે, પાણીની જરૂર છે થોડીક, એટલે અણીઓ ભરે છે ડુંગળીની. જો કંઈક જંતુનાશક કે આવી જાય, અણીઓ ભરે છે. હવે આનો શું છે, એકાદો ડોઝ ને પાણી બાણી દઈ દઈએ તો ડુંગળી વ્યવસ્થિત થઈ જાય. બાકી નિંદામણ તો કાંઈ છે નહીં એમ. જંતુનાશક દવા આવી ગઈ ને હારી મિત્રો. ક્યાંક ક્યાંક અરોડા છે. એકચ્યુઅલીમાં માંડવી વીણાની ન હોય ને, એટલે પછી આવું બધું છે. તો આપણું ખેતર છે મિત્રો, તમે જોઈ શકો છો બધું. તુવેર છે, લસણ છે, આપણે ડુંગળી છે અને મગફળીનો ઢગલો પડ્યો છે. જોઈ લ્યો, ડુંગળી જોવો છો તમે. ત્યાર પછી આપણે મગફળી છે, કોરો માલો, લચકો લચકો છે, હાવ કોરો. ટેકામાં નાખવાની છે, વારો આવી જાય તો ટેકામાં નાખી દઈ મગફળી. સાવ કોરો માલ, ઓગણચાલીસનો. અને કડકા બોલે તો જ વાત હો, તો જ ઉગે, બાકી ઉગે જ નહીં. હવ એટલે કેવું લાગ્યું મિત્રો આપણું ખેતર કહી ગયો, જરીક કોમેન્ટ બોમેન્ટ કરજો. અને આ તુવેરમાં શું કરવાનું જરીક કહી ગયો. તુવેર આપણી શું છે શું નહીં, જરીક કોમેન્ટ બોમેન્ટ તો કરજો. કેવી છે આપણી તુવેર, ફાલ બાલ કેવો છે. અને હા, તમારે કોઈને ઓલું ઠોઠું બોઠું ખાવાની ઈચ્છા હોય તુવેરના શાકનું તો લઈ જાય ગયો થોડીક, એમાં વાંધો નહીં. તું તારે આખો મલક લઈ જાય, અહીંયા ખેડૂત લઈ જાય, હું વાંધો તમને? તું તારે જોઈ લો માં આમ જય જય એટલે ઊભી છે. આમાં કદાચ તમે એક શાકની લઈ જાવ તો એ અમને હું, અને ખજૂરાનો એક ટાંગો ભાંગી જાય તો હું અહીંયા ખજૂરો થોડો કાંઈ લૂલો લંગડો હાલે, ભાવ નો આવ્યો હોય કેમ રહી? ખાવા તું તારે લઈ જજો ભાઈ, તમારી ઈચ્છા હોય તો. તો હવે ઘર તરફ પ્રયાણ કરીએ, વાડીએ આટો મારી લીધો છે મિત્રો. અને કોમેન્ટ બોમેન્ટ કરજો કેવું લાગ્યું શું છે, અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને. બરોબર? અસ્તુ, જય હિન્દ, જય ભારત.